સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષની મહિલા કોર્પોરેટરોનું અપમાન કરનાર ભાજપના સભ્યને પંગડી આપી વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું સુરત ગઈ સામાન્ય સભામાં વિપક્ષના મહિલા સેવકો પોતાના વિસ્તારની રજૂઆતો કરવા જ્યારે ઉભા થાય ત્યારે અલગ અલગ ટિપ્પણીઓ કરીને ભાજપના સભ્ય વ્રજેશ ઉનટકટ અને ઘનશ્યામ મકવાણા દ્વારા મહિલા નગરસેવકનું અપમાન કર્યું હતું અને વિપક્ષને ઉશ્કેરવા માટે પ્રયાસો કરાયા હતા અને આ રીતે વારંવાર સામાન્ય સભામાં ભાજપી સભ્યો દ્વારા વિપક્ષની મહિલા નગરસેવકોનું અપમાન કરવામાં આવતું હોય છે ત્યારે આજે ગાર્ડન સમિતિની મીટીંગ હતી જેમાં વ્રજેશ ઉનટકર સભ્ય છે જેઓ મુગલી સરા ખાતે આવતા વિપક્ષ નેતા સહિત મહિલા નગરસેવકો અને સંગઠનની મહિલાઓ દ્વારા વ્રજેશ ઉનટકટનો વિરોધ કરવામાં આવ્યો અને બંગડી આપવામાં આવી અને આગામી સમયમાં મહિલાઓની અપમાન બંધ કરવા માટે ચીમકી આપવામાં આવી હતી આજે અમે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાની બહેનો મુગલીસર આવ્યા છીએ કારણ કે અમને ઘણા ટાઈમથી એવું જોવામાં આવે છે અને ન્યૂઝમાં પણ અમે પેપરમાં પણ વાંચેલું છે કે આમ આદમી પાર્ટીની બહેનો અમારી મહિલા કોર્પોરેટરો નગર નગરસેવક છે એ લોકો અહીંયા સામાન્ય સભાની અંદર આવે તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો નગરસેવકો કે જેમને આપણે નગરસેવક કરી જ ના શકે કારણ કે એ લોકોની અમુક એવી હલકી માનસિકતા છે અને તેઓ અમુક એવી હલકી અભદ્ર ભાષામાં કોર્પોરેટર નગરસેવકો અમારા આમ આદમી પાર્ટી બહેનો વિશે ટિપ્પણીઓ કરે છે એમાં વ્રજેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા આ બંનેના નામ અમે અંદર પણ સાંભળેલા છે અમારી આમ આદમી પાર્ટીની બહેનો અમુક અમુક બોલવા એમના મુદ્દા ઉભા થાય ત્યારે એમના મુદ્દાના જે લોકો બોલતા હોય એમના ચારા પણ પાડે છે આ કેટલું યોગ્ય છે અને એનાથી વિશેષ પણ અમને પણ બોલતા શરમ લાગે છે કે એ લોકો એક એવું પણ ધ્યાન રાખે છે કે કોર્પોરેટર બહેનો આમ આદમી પાર્ટીના બહેનો કેટલી વખત વોશરૂમ થાય તમે વિચાર કરો કે હલકી ને નગર સેવક બનાવીને આપણે અંદર તો આપણે કેટલા મહિલા સામાન્ય મહિલા પણ કેટલીક સુરક્ષિત છે આપણે એક વિચારવા જેવી વસ્તુ છે કે જયારે નગર સેવકોને આ લોકો આટલી હલકી માનસિકતાથી આવી રીતે જોતા હોય અને આ વોશરૂમ જયારે ધ્યાન રાખતા હોય તો તમે વિચારી શકો છો કે આમ આદમી પાર્ટીના મહિલા બહેનો કેટલી એમની સામે ફાઇટ આપતા હશે કેટલું એ લોકો એમનું બધું સહન કરતા હશે પણ આજે અમે ખાસ એક આ મુદ્દો લઈને આવ્યા છીએ કારણ કે હવે આમ આદમી પાર્ટીની મહિલા મોરચાની બહેનો છે એ પાછળ નહીં મળે કારણ કે આવી રીતે જો વારે વારે આવું થશે તો અમે બ્રજેશ ઉડણકણ અથવા તો ઘનશ્યામભાઈ મકવાણા બંને છે એમના બંનેના ઘર સુધી પણ સભા અમે તૈયારી દર્શાવી છે આગળથી અમારા કોઈ પણ કોર્પોરેટરનો નું અપમાન ના કરે અમે એમને ચીમકી આપીએ છીએ જય ભારત આજ રોજ હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની મોરચા મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા બ્રજેશભાઈ ઉનડકર અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જ્યારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે કોર્પોરેટર છે જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જયારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એ કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી મહિલાઓના અમારા જે નગરસેવક બહેનો જયારે ઉભા થઈને બોલતા હોય એમના ચાંદુડિયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકીએ એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી આપી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટિપ્પણી ક્યારેય કોઈપણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે કારણ કે અમે કોઈ માનસી સોની નથી અમે લોકો લડાયક છીએ અમે લોકો ક્રાંતિકારી છીએ અમે લોકોના માટે લડવા માટે આવ્યા છીએ લોકોનો અવાજ બનીને આ સભાની અંદર બેઠા છીએ એટલે બીજી વખત આવું કૃત્ય ના થાય એના માટે આજે અમે વિરોધ નોંધાવ્યો છે અને સાથે સાથે આજે માનનીય મહેશ્રીને પણ અમે લેટર પેડ ઉપર રજૂઆતો કરવાના છીએ કે આવનારી જે સામાન્ય સભા છે કે બે સામાન્ય સભા સુધી આ બંને કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે કેમ કે મહિલાઓનું અપમાન ક્યારેય પણ કોઈ પણ પક્ષે સાખી ના લેવું જોઈએ કેમ કે મહિલા એ નારી શક્તિ છે જયારે આપણે એક વખત મહિલાઓને સશક્તિકરણની વાત કરતા હોય મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોય ત્યારે જ એમાંના અમુક જે કોર્પોરેટરો જે નગરસેવકો પર લાંચન કહેવાય એવા નગરસેવકોને સસ્પેન્ડ કરીને ઉદાહરણ બેસાડવું જોઈએ ભારતીય જનતા પાર્ટીને માનનીય મેયરશ્રીને આ ઉદાહરણ બેસાડવું જોઈએ એના માટે આજે લેટર પણ આપવાના છીએ અને અમે ચીમકી અને જે પણ સમજો અમે કહીએ છીએ બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈપણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લઈએ જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર છીએ જય હિંદ જય ભારત thank <laughs> you